Soch News, एक नई सोच के साथ।
કલોલના કપિલેશ્વર મહાદેવ મંદિરે ગુરુ પૂનમની ધામધૂમથી ઉજવણી કરાઈ. ગુરુ પૂનમના સંતોનો પણ ભારે ઘસારો રહ્યો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા. અષાઢ વદ પૂનમના રોજ દેશના વિવિધ મંદિરો અને ધાર્મિક સ્થળોએ ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે કલોલ શહેરના મધ્યમાં આવેલ શ્રી કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાનું આયોજન કરાયું. કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે આવનારા તમામ ભક્તો અને સંતોને મંદિરના મહંત પૂર્ણ આનંદ મહારાજ દ્વારા ગુરુ આશીષ આપવામાં આવ્યા, જ્યારે ભક્તો પણ ગુરુ પૂજન કરી પાવન થયા. તમામ ભક્તોએ ગુરુ પૂર્ણ આનંદ મહારાજને ભક્તોએ કુમકુમ તિલક તેમજ ફુલહાર અર્પણ કરી ચરણ સ્પર્શ કર્યા. મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી. ભક્તો માટે કપિલેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા સૌ ભક્તો માટે પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. કલ્પેશ પંચાલ સાથે કલોલ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ. ગુરુ કો બ્રહ્મા વિષ્ણુ મહેશ કા દરજ્જા દિયા ગયા, આપ્યું, આપવામાં આવ્યું, પણ ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ નથી, પણ એના કરતા પણ વિશેષ છે, કારણ કે ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ સુધી જવાનો માર્ગ પ્રશસ્ત કરે છે, એટલા માટે ગુરુને બ્રહ્મા વિષ્ણુ મહેશ કહેવામાં આવ્યું છે. કોણ બતાવે રસ્તો? એટલે ગુરુજી બતાવે. ભટકેલાને સહી રાસ્તામાં લાવનારા ગુરુજી છે, એટલા માટે એમના જોડે જઈને બેસો બે મિનિટ, તમને રાહ મળી જશે. અસ્તુ.